સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આજે ફરી ભીષણ આગ લાગી હતી. 1થી 4 ફ્લોર પર ફેલાયેલી આગના પગલે અનેક દુકાનો આગની ચપેટમાં આવી ગઈ હતી. આગ વધુ ફેલાવાના પગલે 20થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટનાસ્થળે ખડકાઈ હતી અને સતત 4 કલાકથી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવામાં આવી હતી. ઓક્સિજન માસ્ક પહેરી ફાયર અધિકારીઓ અલગ અલગ ફ્લોર પર પહોંચ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે કહ્યું કે આગ ખૂબ જ મોટા પ્રમાણમાં અંદર ફેલાઈ રહી હતી. કેટલાક ફાયરના અધિકારીઓ પણ અંદર ફસાઈ ગયા હતા, જેઓ બહાર આવી ગયા હતા. અમારા પહેલા ફાયર ઓફિસર દિનેશ જે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તેમણે કહ્યું કે અહીં ખૂબ મોટા ધડાકા થઈ રહ્યા હતા. હજી અંદર પણ મોટા પ્રમાણમાં આગ લાગી હતી. અલગ અલગ સ્ટેશનની ગાડીઓને બોલાવી લેવામાં આવી હતી. આગ ઉપર કંટ્રોલ લાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 4થી 5 માળ સુધી આગ પ્રસરી ચૂકી હતી. કયા કારણસર આગ લાગી છે એ તપાસ ચાલી રહી છે, પરંતુ પ્રાથમિક રીતે ઇલેક્ટ્રિસિટી ચાલુ થવાથી એકાએક ધડાકો થયા હોવાનું જાણવા મળ્યું હતું. 1થી 4 ફ્લોર પર ફેલાયેલી આગના પગલે અનેક દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. આગ વધુ ફેલાવાના પગલે જ 20થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે ખડકાઈ હતી અને સતત 4 કલાકથી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા.